તો કરિયાવર કેટલો બધો કર્યો છે,
બાકી અમારા બાપાને કોઈ વ્યાત જ ન આવ્યો.
કેટલી આવશે?
એ તારામાં ભૂખ ભેગા થયા તારા લીધે.
પણ હીરા લાલ બોલાવે રાની લાયા રે, હીરા લાલ બોલાવે રાની લાયા રે. અરે હીરાલાલ, અત્યારે મને શા માટે બોલાવ્યો?
હીરાલાલ ને બરતે બહાર આ પહેરી જાય છે, આટલું બધું લઈને આવ્યું તું.
આ મારા બપ્પાએ દીધું છે, પપ્પાએ, તમે નથી લઈ દીધું.
પણ મારે હાથમાં કઈ દેખાય છે? તે આ જેટલું પહેર્યું હે કોક લૂંટી જાય છે, લૂંટી.
લૂંટે નહીં મારો બાપા, હે હારા વારા કરિયાવર કેટલો બધો કર્યો એ તમને ખબર છે?
મારા દીકરી, મારા દીકરી આમ જોવો તો ખરા.
અને તમે તો મને એક પોલકાનું પીસે નથી લઈ દીધું.
આ તારા હાટું લાવ્યો. આમ જો, તને ખબર કેટલા આપ્યાના પૈસા?
કેટલા આપ્યા?
આના લગભગ ના ના વધારે આપ્યા હતા. ના ના ના, ઈ તો ખાલી ભાવ એવા કીધા હતા, લગભગ છ હજાર રૂપિયા કીધા છે આના.
ઓ ખાલી શું હજાર, એમાં શું?
તો છ હજાર એટલે આખો દિવસ કામ કરું તાર માન માન ભેગા થાય હે.
મને તો ઓછા જ પડે ને. છ હજાર નો આ ખાલી ચણિયો જ છે.
વાહ વાહ દરજણ વાહ. મારે ખાલી છસો રૂપિયા આખો બેટ છટાવી ગયું.
તમારા બાપાને વેત જ નથી.
હા, તારા બાપા હારા બેટ લ્યો.
તેમાં જો તો કરિયાવર કેટલો બધો કર્યો છે,
બાકી અમારા બાપાને કોઈ વ્યાત જ ન આવ્યો.
કેટલી આવશે?
એ તારામાં ભૂખ ભેગા થયા તારા લીધે.
પણ તમે નથી લઈ દીધું. આ મારા બાપના ઘરનું ફેરો હોય.
હવે તારા બાપા અહીંયા કઈ નતું આવ્યું, બે જોડી લુગડા નકરા આપ્યા હતા. શું ખોટું બોલે?
કરિયાવર કર્યું, જીયાણું કર્યું, ઈ સિવાયનું હમણાં હોનાની બુટી કરાઈ
તે આવતા વેરા ઓલું પડું આપણું વેચ દીધું, સીમા ગયું.
તમારા જુગારમાં.
ના હો, તારા શોખમાં ગયું.
હારી
ખોટું બોલતી ની, શોખમાં ગયું.
તીન એકમાં હારી ગયા.
લે આ કે જુગાર રમ, હું ચા જુગાર રમવા જઉં આખો દિવસ આ કાપડ.
આ પરેશભાઈ રમે હે ને?
એ ભારસ મારો હકો દી તો ઈ ઈ મારા ભેગો છે ને. હવે એક કામ કર, તારો જો
અરે હીરાલાલ,
તારો બોલ બોલ શું કે
પેલા મને કાપડ જોવા દો, પછી બીજી વાત.
તું તું જોઈ લે. મેં તો જોયું ઘણું. એટલે આ ખોટું ન હોય, રૂપિયા સો આપ્યા હે.
આ એક વાત કહું, એક વાત કહું, માનશો?
હે શું માનું જ ને, મને શું વાંધો, માનું જ ને.
માનશો ને તો જ કહું.
માની માની તો ભૂખ ભેગો થયો, શું માનું? માઈને એમાં તો આખું જીવ ને કઈ ન જાત.
માનવું જ પડે, એમ હાલ જ નહીં. તમે કહો તો કહું.
પણ એ મને ખબર હે માઈને એમાં જ ભૂખ થયું. મારા બાપા કહેતા હતા છોકરા રહેવા દે, લગ્ન ન કરતો.
તો શું મોટ
પણ મારા બાપાનું હું ન માન્યો અને તારા પાણીયા પડ્યો.
પણ તો શું મોટા ઉપાડે આયા તા હો માણા લઈને.
પણ આ તો મારી ભૂલ થઈ ગઈ. હું તો હતાને કહું લગ્ન બગન કરતા નહીં હો.
હે હા, પણ આ તો જો આવું ભટકી જાય, હારું જડે તો હારું બાપા.
એ આના રવાડે નો ચડશો, આ કોકના ઘર ભંગવશે.
એટલે હું કોઈનો ઘર ભગાવ રાજી હોય?
અરે હીરાલાલ, હું તમને કહું એક વાત, માનો ને?
બોલ ને, શું કે?
માનશો ને?
માનું જ નહીં.
આ કાપડ મારી જિંદગીમાં મેં પહેલી વાર જ જોયું.
હા,
એટલે આને મને કબજો સીવી આપો ને.
કબજો સિવો રામાપીર નો ઘોડો છે ને સીવો એમાંથી.
એક વાત કહું,
હું
આમાં પેલા કબજો સીવી નાખવાનો, પછી કાપડ વધે ને એમાં આપણે ઓલા ગાભા નથી પડ્યા જૂના, હાઈ ભરી દેવાનું.
હે હે હા ઈ થાય લે.
સાચું ને?
હા, ઈ થાય. તો એમ કરવું હે?
હા, પૂંછડી પૂંછડી એનો બનાવી નાખવાનો. આનો મને કબજો સીવી દો મસ્તીનો. જો આ રહ્યો ને, આવા મોતી ટાંકવાનો દેખાય ને?
હા, ઈ તું ટાંક દીજે, હું તને દઈ દઈશ. તારે બેઠા બેઠા ટાંક લેવાના.
એમ નો હાલે.
ઈ એવું બૈરાનું કામ મને આવડે
માનો પછી મનાવું.
બાપા? તમે મને જ નાખ્યો શું હાલ ને ભાઈ, માનેલો જ છું. આ બહાર જ.